આજે આપણે એક એવી વ્યક્તિની વાત કરવાના છીએ જેમને એશિયાના જ્યોતિપુંજ કહેવામાં આવે છે. હા, ગૌતમ બુદ્ધ. ચાલો, એમના જીવન અને ઉપદેશોની સફર પર નીકળીએ.
તો એશિયાના જ્યોતિપુંજ, આ કંઈ ખાલી ઉપનામ નથી, ખરું ને? એ તો એમની વિરાસતનું પ્રતીક છે. એમણે દુનિયાને શાંતિ, અહિંસા અને માનવતાનો એક એવો રસ્તો બતાવ્યો જે આજે પણ સદીઓ પછી લાખો લોકોને પ્રેરણા આપે છે.
પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. વિચારો, શા માટે એક રાજકુમાર જેની પાસે બધું જ હતું, વૈભવી મહેલ, રાજપાટ, પરિવાર, એ બધું જ છોડી દે? એવી તો શું ઘટના બની હશે જેણે એમને સત્યની શોધ કરવા માટે આટલા મજબૂર કરી દીધા? ચાલો, આ જ સવાલના જવાબને શોધવાનો પ્રયત્ન કરીએ.
તો આ આખી વાતની શરૂઆત થાય છે રાજકુમાર સિદ્ધાર્થના જીવનથી. જરા કલ્પના કરો, એક એવું જીવન જ્યાં દુઃખ, પીડા કે તકલીફનો કોઈ પડછાયો પણ નહોતો. બધું જ એકદમ પરફેક્ટ.
જો, એમનો જન્મ થયો હતો લગભગ ઈસવીસન પૂર્વે 6563માં લુંબિનીમાં. પિતા હતા રાજા શુદ્ધોધન અને માતા રાણી માયાદેવી. એટલે કે રાજવી પરિવારમાં જન્મ. જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. લગ્ન થયા યશોધરા સાથે અને એમને એક દીકરો પણ હતો, રાહુલ. એમ કહી શકાય કે એમની દુનિયા એકદમ સંપૂર્ણ હતી, બહારની દુનિયાના દુઃખથી તદ્દન અજાણ.
પણ પછી એક દિવસ બધું બદલાઈ ગયું. એ મહેલની બહાર નીકળ્યા અને પહેલીવાર એમણે એક વૃદ્ધ, કમજોર વ્યક્તિને જોયો. બસ, આ એક દ્રશ્યે એમને અંદરથી હલાવી દીધા. એમને પહેલીવાર સમજાયું કે જવાની કાયમ નથી રહેવાની, ઘડપણ તો આવવાનું જ છે. આ એક એવું સત્ય હતું જેમનાથી છુપાવવામાં આવ્યું હતું.
એ આઘાતમાંથી બહાર આવે એ પહેલાં એમને બીજું દ્રશ્ય જોયું. એક બીમાર માણસ જે દર્દથી તડપી રહ્યો હતો. શારીરિક પીડા શું હોય એનો એમને પહેલીવાર અનુભવ થયો. એક એવી હકીકત જેના વિશે એમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું.
અને પછી ત્રીજું અને સૌથી ભયાનક દ્રશ્ય. એમણે એક શબયાત્રા જોઈ, મૃત્યુ. એમને સમજાઈ ગયું કે જીવનનો અંત તો મૃત્યુ જ છે અને એનાથી કોઈ બચી શકતું નથી. બસ, આ ત્રણ દ્રશ્યોએ એમની દુનિયાને હંમેશા માટે બદલી નાખી. જે રાજકુમાર મહેલમાં દાખલ થયા હતા એ હવે પાછા નહોતા ફર્યા.
આ બધું જોયા પછી સિદ્ધાર્થના મનમાં સવાલોનો વંટોળ ઊભો થયો. આ જીવનનો અર્થ શું છે? આ દુઃખ શા માટે છે? શું આ દુઃખમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? અને બસ, આ જ સવાલોના જવાબ શોધવા માટે એમણે એક એવો નિર્ણય લીધો જેણે ઇતિહાસ રચી દીધો.
વિચારો, માત્ર 29 વર્ષની ઉંમરે! આ કોઈ નાની વાત નથી. આટલી નાની ઉંમરે સિદ્ધાર્થે પોતાનું રાજપાટ, પોતાનો વૈભવી મહેલ, પોતાની પત્ની અને પોતાના વહાલસોયા દીકરા બધું જ ત્યાગી દીધું, માત્ર સત્યની શોધ માટે.
આ ખરેખર કોઈ સામાન્ય નિર્ણય નહોતો.
એમના આ મહાન ત્યાગને, આ ગૃહત્યાગને બૌદ્ધ ધર્મમાં એક ખાસ નામ આપવામાં આવ્યું છે, મહાભિનિષ્ક્રમણ. એનો સીધો સાદો અર્થ એ જ છે કે સાચા જ્ઞાનની શોધમાં દુનિયાના બધા જ સુખોને છોડી દેવા, એક મહાન પ્રસ્થાન.
તો મહેલ તો છૂટી ગયો, પણ હવે સિદ્ધાર્થની અસલી અને કઠિન યાત્રા શરૂ થઈ. જ્ઞાનની શોધમાં એમણે વર્ષો સુધી ભ્રમણ કર્યું અને કઠોર તપસ્યાઓ કરી.
આ આખી યાત્રાના અમુક મુખ્ય પડાવ હતા. પહેલાં તો ગૃહત્યાગ, પછી વર્ષો સુધી કઠોરમાં કઠોર તપસ્યા, અને પછી એ દિવસ આવ્યો, બિહારના બોધિગયામાં એક પીપળાના ઝાડ નીચે એમને આખરે પરમ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. અને જ્ઞાન મળ્યા પછી એ સીધા ગયા સારનાથ, જ્યાં એમણે પોતાનો પહેલો ઉપદેશ આપ્યો.
અને બસ એ જ્ઞાન પ્રાપ્તિની ક્ષણથી રાજકુમાર સિદ્ધાર્થ બની ગયા બુદ્ધ. બુદ્ધ શબ્દનો અર્થ જ થાય છે જે જાગી ગયો છે, એક એવી વ્યક્તિ જેને પરમ સત્યનું જ્ઞાન થઈ ગયું છે. એમણે શોધી કાઢ્યું હતું કે જીવનમાં દુઃખ કેમ છે અને એમાંથી બહાર નીકળવાનો રસ્તો કયો છે.
તો જ્ઞાન મળ્યા પછી બુદ્ધે શું કર્યું? એમણે પોતાના અનુભવનો આખો એ સાર દુનિયા સામે મૂક્યો. એમણે પોતાના જ્ઞાનને ચાર એકદમ સરળ પણ ગહન સિદ્ધાંતોમાં વહેંચી દીધું, જેને આજે આપણે ચાર આર્ય સત્ય તરીકે ઓળખીએ છીએ. અને આ જ એમના આખા દર્શનનો પાયો છે. આ સત્યોને સમજવા બહુ જ સરળ છે, જાણે કોઈ ડૉક્ટર નિદાન કરતો હોય. પહેલું, સંસારમાં દુઃખ છે, આ એક હકીકત છે. બીજું, આ દુઃખનું કારણ શું છે? તો કે આપણી તૃષ્ણા, આપણી ઈચ્છાઓ. ત્રીજું, અને આ સૌથી મહત્વની અને આશા આપનારી વાત છે, આ દુઃખને દૂર કરી શકાય છે, એનો અંત શક્ય છે. અને ચોથું, કેવી રીતે? તો એનો ઉપાય છે અષ્ટાંગિક માર્ગ, એકદમ સ્પષ્ટ અને સીધો રસ્તો.
ચાર આર્ય સત્ય તો દુઃખ મુક્તિનો રસ્તો બતાવે છે, પણ એ સિવાય પણ બુદ્ધે રોજબરોજના જીવન માટે કેટલાક ખૂબ જ પ્રેક્ટિકલ સિદ્ધાંતો આપ્યા. એવા સિદ્ધાંતો જે એક શાંતિવાળા અને સારા સમાજનો પાયો નાખી શકે.
એમના મુખ્ય સિદ્ધાંતોમાં ત્રણ બાબતો ખાસ છે. પહેલું, અહિંસા, એટલે કે દરેક જીવ પ્રત્યે કરુણા અને દયા. બીજું, સમાનતા. એ સમયે પણ એમણે જાતિ કે ઊંચ નીચના ભેદભાવનો સખત વિરોધ કર્યો. અને ત્રીજું, મધ્યમ માર્ગ, એટલે કે જીવનમાં બેલેન્સ. ના બહુ વધારે ભોગવિલાસ, ના બહુ વધારે કષ્ટ, બસ વચ્ચેનો સંતુલિત રસ્તો.
બુદ્ધનો આ એક વિચાર, એના પર જરા ધ્યાન આપજો. આપણો વિચાર જ આપણને બનાવે છે. આપણે જેવું વિચારીએ છીએ તેવા જ બનીએ છીએ. કેટલું ઊંડું સત્ય છે, નહીં? મતલબ કે આપણું જીવન કેવું હશે એનો બધો જ કંટ્રોલ આપણા વિચારો પાસે છે. આપણા મનમાં કેટલી તાકાત છુપાયેલી છે.
અને આ જ વાત આપણને આજના મુખ્ય સવાલ પર લાવીને ઊભા રાખે છે. વિચારો, આજની આ ભાગદોડવાળી, સ્ટ્રેસથી ભરેલી જિંદગીમાં બુદ્ધના કયા વિચારો સૌથી વધારે કામના લાગે છે? એમની અહિંસાની વાત, સમાનતાનો સિદ્ધાંત કે પછી મનની શાંતિ માટેનો એ મધ્યમ માર્ગ? આ સવાલનો જવાબ દરેક માટે અલગ હોઈ શકે છે. વિચારવા જેવું છે, ખરું ને?